રંગનું મહત્વ સમજાવવા કુંભણ કેન્દ્રવર્તી શાળાના ઇનોવેટિવ શિક્ષક દંપતી રમેશભાઈ બારડ અને શીતલબેન ભટ્ટી દ્વારા વ્હાઇટ ડેની ઉજવણી કરવામાં આવી. મહુવા તાલુકાની કુંભણ કેન્દ્રવર્તી શાળામાં વ્હાઇટ ડેની ઉજવણી કરવામાં આવી. નાના બાળકોના માનસપટ ઉપર વિવિધ રંગોની ઓળખ ઊભી થાય અને રંગોનું વિજ્ઞાન સમજે તે હેતુથી શાળાના ઇનોવેટિવ શિક્ષક દંપતી શીતલબેન ભટ્ટી અને રમેશભાઈ બારડ દ્વારા વ્હાઇટ ડેની ઉજવણી કરવામાં આવી. સફેદ રંગનું મહત્વ સમજાવતા કહ્યું કે સફેદ રંગ શાંતિનું પ્રતીક છે. પહેલાના જમાનામાં યુદ્ધ થતા ત્યારે શરૂ યુદ્ધમાં કોઈ ઘોડેસવાર સફેદ રંગની મોટી ધજા લઈને આવતો દેખાય ત્યારે યુદ્ધ રોકી દેવામાં આવતું, કારણ કે સફેદ ધજા શાંતિનું પ્રતીક છે, સમાધાનનું પ્રતીક છે. એક રાજા બીજા રાજાને યુદ્ધ ન કરવા અને સમાધાન કરાવી પ્રસ્તાવ મોકલવા શાંતિદૂત તરીકે સફેદ કબૂતર પણ મોકલતા હતા. આવી રીતે સફેદ વસ્તુઓ જેવી કે કાપડ, પાકીટ, નોટબુક, પેન્સિલ, દફતરના મૌલિક નામ બાળકો દ્વારા બોલાવ્યા હતા. શાળાના શીતલબેન ભટ્ટીએ ધોળા ધોળા સસલા તમે ક્યાં ચાલ્યા બાળગીત ગવડાવીને બાળકોને આનંદિત કર્યા હતા. સાથે બાળકોની મૌલિકતાનો વિકાસ થાય તેવા સફેદ વસ્તુના નામ બોલાવ્યા હતા. આપણા રાષ્ટ્રીય ધ્વજમાં પણ વચ્ચે સફેદ રંગ શાંતિના પ્રતીક તરીકે રાખવામાં આવ્યો છે તેની માહિતી બાળકોને આપી હતી. શાળાના આચાર્ય સાહેબ જીતેન્દ્રકુમાર લાઠીદડિયાએ સફેદ વસ્ત્ર પહેરીને આવનારા બાળકોને આવકાર્યા હતા.